તે ત્રણસો કિલો ગૌમાસ ઝડપાતા ચકચાર ઊન ખાડી કિનારેથી પકડાયું ગૌમાંસતાન પોલીસે પાંચ આરોપીઓની કરી ધરપકડ પતરાની શેડમાં બાંધેલી ત્રણ ગાય બે ભેંસ ચાર નાના પાડાને મુક્ત કરાવાયા રૂપિયા ત્રણ લાખથી વધુનો મુદ્દામાલ કબજે ઉન વિસ્તારના ગુલઝાર વિલા પાછળ રેડ તબેલાની આડમાં કરતા હતા ગૌ તસ્કરી આરોપી ઝુબેર રહીમુદ્દીન શેખની ધરપકડ

ગુલઝાર વિલાની પાછળ એક ગાયની કતલ થઈ રહી છે બેસ્તાન પોલીસનો સંપર્ક કરી તેઓની સાથે ગૌરક્ષકોએ રેડ કરી તો ત્યાં એક ગાયની કતલ થઈ રહી હતી મિત્રો મોહરમ અને બીજા પણ તહેવારો આવવાની તૈયારી છે ને મોહરમ ચાલી રહી છે તેમ છતાં આ કસાઈઓ ગાય કાપવાવાળા લોકો હજી પણ બેફામ છે પોલીસે પાંચ લોકોની ધરપકડ કરી છે આ પાંચેમાંથી ચાર લોકો એવા છે કે જે વારંવાર પશુઓની હત્યા કરવામાં ટેવાયેલા છે મિત્રો ગૌરક્ષકોની સક્રિયતાના કારણે આ એક મોડસ્ટ ઓપરેટિંગ બહાર આવી છે જે લોકો વારંવાર પશુઓ લાવતા ને એક તબેલામાં રાખતા અને પછી ધીરે ધીરે એને એ પશુઓની કતલ કરવા માટે ખાડી કિનારે પશુઓને લઈ જતા એટલે વિસ્તાન પોલીસે અને ગૌરક્ષકોએ ખૂબ સારી કામગીરી કરી છે આ જે લોકો છે એ વારંવાર આવા પશુઓ કાપવાથી ટેવાયેલા છે એમના ઉપર પહેલાં પણ અગાઉ કેસો થયેલા છે આ તમામ કસાયો વિરુદ્ધ પાસા સહિતની કડક કાર્યવાહી થવી જોઈએ એમની જે પ્રોપર્ટી છે એને પણ નાબૂદ કરવાની ખરેખર કડક રીતે કામગીરી કરે તો હું માનું છું કે જે સુરતની અંદર ખાસ કરીને ગૌ હત્યા થાય છે તેના પર પ્રતિબંધ આવશે આમ પણ પોલીસ હમણાં તમામ જગ્યા પર દરોડા પાડી રહી છે ખૂબ સક્રિયતા ગૌ હત્યાના મામલામાં દાખવી રહી છે તો આમાં પણ ખૂબ કડક કાર્યવાહી થાય એવી તમામ ગૌરક્ષકો અપેક્ષા રાખે છે